બોટાદ નગરપાલિકા દ્વારા નિર્મિત શેલ્ટર હોમ અનેક લોકો માટે આશ્રય સ્થાન બન્યું છે. ઘર વિહોણા આશ્રિત લોકોને રાત્રિ ભોજન તેમજ સવારે ચા નાસ્તો પણ નિઃશુલ્ક આપવામાં આવે છે. 171 લાખના ખર્ચે નિર્માણ પામેલ આ શેલ્ટર હોમનું સંચાલન બોટાદ જાયન્ટ્સ ગ્રુપ દ્વારા કરવામાં આવી રહ્યું છે. આ શેલ્ટર હોમમાં એકસાથે 100 લોકો રહી શકે તે માટેની પૂરતી વ્યવસ્થાઓ પણ કરવામાં આવેલ છે. મહિલા તેમજ પુરુષ માટે અલગ અલગ રહેવાની વ્યવસ્થાઓ છે. જાયન્ટ્સ ગ્રુપના પ્રમુખ ચંદ્રકાંત સાવલિયાના જણાવ્યા મુજબ સમયાંતરે આ શેલ્ટર હોમમાં આરોગ્ય સહિતના કેમ્પનું પણ આયોજન કરવામાં આવે છે.
આ સરકાર ખૂબ સારું કામ કરી રહી છે, એના ભાગરૂપે એક આ નાઇટ શેલ્ટર હોમ બનાવવામાં આવ્યો છે. ત્યારે અમે એક પણ રૂપિયો ચાર્જ લેતા નથી. ઉપરાંત અહીંયા એવી એક્ટિવિટી કરીએ છીએ જે આરોગ્ય કેમ્પ હોય, બીજા કોઈ કેમ્પ કરી અહીંયા જે લોકો રહે છે એને પૂરતી સારવાર મળે, એના આરોગ્યનું પણ અમે ધ્યાન રાખીએ છીએ. સરકારની જે યોજનાઓ છે એનો પણ અમે અહીંયા જે લોકો આવે છે એને પૂરતે પૂરતી કાળજી સાથે અમે એને જાણકારી આપીએ છીએ.
તકલીફ તો બહુ પડતી હતી, પણ જ્યારે ચોમાસું આવે ત્યારે અમારે એમણે સૂઈ રહેવું પડે. અહીંયા બહુ સારામાં સારી સુવિધા છે. અહીંયા જો સુવાનું, નાહવાનું બધી સુવિધા સારામાં, જમવામાં સારામાં સારું કહેવાય. હવે તો હું અહીંયા મારા અહીંયા 8 મહિના થઈ ગયા, અહીંયા મજા આવે.